બનાસકાંઠા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાની શુભ શરૂઆત કરવામાં આવી. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલએ રથને કરાવ્યું પ્રસ્થાન. અંબાજીમાં પદયાત્રીઓ માટે તમામ વ્યવસ્થા સાથે તંત્ર સજ્જ. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં માઈભક્તોને આવકારતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. નિર્વિઘ્ને મેળો સંપન્ન થાય એવી માંગ જગતજનની જગદંબા માંગ અંબિકા માતાજીના આશીર્વાદ સાથે પ્રાર્થના કરી. અંબાજી ખાતે આવતા પદયાત્રીઓ માટે રહેવા, જમવા તેમજ મેડિકલ સેવાઓ માટે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું છે કેમ્પોનું આયોજન. લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવશે. 12 સપ્ટેમ્બર 2024થી 18 સપ્ટેમ્બર 2024 સુધી અંબાજી ખાતે મેળામાં શ્રી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પદયાત્રીઓ માતાજીનો રથ લઈને બોલ માડી અંબે જય જય અંબેના નાદ ગુંજી ઉઠે છે અને સમગ્ર ડુંગરાળ વિસ્તારમાં ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે.
આજરોજ 12મી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય તેવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે. ધન્યવાદ.
આજે અંબાજી આવતા યાત્રિકો છે એમને નિઃશુલ્ક ભોજનની પણ આજથી શરૂઆત કરવામાં આવી છે.
કુલ 3 જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા, સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.
શ્રદ્ધાળુઓ આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે વહીવટી તંત્ર દ્વારા જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એ વ્યવસ્થામાં પણ પૂરેપૂરો સહયોગ આપે અને સ્વચ્છતા જળવાય. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે અભિયાન છે સ્વચ્છ અભિયાન, એ અભિયાનમાં સહયોગ આપી અને સુખ શાંતિ રીતે કે મા અંબાના ધામમાં દર્શન કરે, વહીવટી તંત્રનો સહયોગ આપે એવી અપેક્ષા રાખું છું. મારી માતાજીના ચરણમાં પ્રાર્થના કરું છું.